આણંદ શહેર જિલ્લો અયોધ્યાના રંગે રંગાયો છે. જ્યાં જુઓ ત્યાં કેસરિયા સ્વરૂપે શ્રીરામની ધ્વજાઓ ફરકતી જોવા મળે છે. હાલ તો આણંદ શહેરની કેટલીક દિવાલો ઉપર ભગવાન શ્રીરામના વિવિધ સ્વરૂપોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, તો બીજી બાજુ મંદિરોમાં ભવ્ય રોશની અને તોરણોથી સજાવવામાં આવી રહ્યા છે. આણંદ સાંઈબાબા મંદિર ખાતે જ અને જલારામ મંદિર ખાતે 22મીએ વિશેષ કાર્યક્રમોનું આયોજન કરાયું છે, તેમજ લાઈવ ટેલિકાસ્ટનું આયોજન પણ કરવામાં આવશે. શહેરની વિવિધ સંસ્થાઓ અને શાળાઓમાં પણ શ્રીરામના પાત્રોના નિરૂપણ માટે ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા સહિતનું આયોજન કરાયું છે. રામલલ્લાના મંદિરના ઉદ્ઘાટન બાદ મહાઆરતી સાથે જિલ્લામાં વિવિધ મંદિરો દ્વારા પ્રસાદનું વિતરણ કરવામાં આવનાર છે, જેમાં મોટા મંદિરોમાં 1 ટનથી વધુ પ્રસાદ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં 5 મણ પ્રસાદીના પેકેટ તૈયાર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આણંદના વિવિધ માર્ગો ઉપર ધ્વજા પતાકાઓ ફરકાવવામાં આવી રહી છે. ઘેર ઘેર મહાઆરતીનું પ્રસાદ વિતરણનું આયોજન સોસાયટીઓમાં કરવામાં આવનાર છે.